વડોદરા શહેરમાં ટીમ ગબ્બર દ્વારા સતત 8 વર્ષથી વૃદ્ધ ઘરડા બા અને ગંગા સ્વરૂપ બહેનો સાથે 31મી ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવે છે. આજ રોજ 31મી ડિસેમ્બરના દિવસે ટીમ ગબ્બર દ્વારા 150 બહેનોને હોટલમાં ભોજન કરાવી તેમને સુંદર સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું અને આશીર્વાદ મેળવવામાં આવ્યા હતા. સાથે જ ટીમ ગબ્બરના સભ્યો દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે ટીમ ગબ્બર સતત 8 વર્ષથી સેવાકીય કાર્ય કરી રહી છે, જેમ કે દર વર્ષે દિવાળીના સમયે ખુશીઓના બોક્સનું વિતરણ, હોળીના દિવસોમાં ધાણી અને ખજૂરનું વિતરણ, કોરોનાના કપરા કાળમાં પણ તેમણે સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ રાખી હતી. તેમજ શૈક્ષણિક ક્ષેત્રે પણ તમામ સભ્યો સેવા આપી રહ્યા છે. ત્યારે આજ રોજ 31મી ડિસેમ્બરના રોજ ટીમ ગબ્બરના યુવાનો દ્વારા આવનારા નવા વર્ષ 2025માં વિસ્તારમાં રહેતી બહેનોને, જરૂરિયાતમંદ બહેનોને, નાના ભૂલકાઓને સેવા આપવામાં આવી હતી અને સેવાકીય કાર્યો કરવાની અપીલ પણ કરવામાં આવી હતી.
વડોદરા શહેરમાં ટીમ ગબ્બર
જય હિન્દ, જય ભારત. હું કુણાલ પટેલ, ટીમ ગબ્બરથી. અને આજે વર્ષનો છેલ્લો દિવસ છે, એ સંદર્ભે અમે છેલ્લા 8 વર્ષથી વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારમાંથી ગંગા સ્વરૂપ બા, જે નિરાધાર બા હોય છે, એમને લાવીને વડોદરા શહેરની અલગ અલગ રેસ્ટોરન્ટમાં એની ઉજવણી કરીએ છીએ. એ સંદર્ભમાં આજે અમે વડોદરા શહેરના નીલાંબર સર્કલ ખાતે એક નામાંકિત રેસ્ટોરન્ટ છે, ત્યાં બાને જમવા માટે લઈને આવ્યા છે. સાથે સાથે એમને ભેટ સ્વરૂપે સાડીની ગિફ્ટ આપવાના છે. તો હું યુવાઓને અપીલ કરીશ કે આપ પણ આપની આસપાસ આવા લોકોનું ધ્યાન રાખો, કેમ કે સમય અત્યારે બે પરિસ્થિતિમાં ચાલી રહ્યો છે કે ભાઈ ગરીબ અને અમીર, પણ વચ્ચેનો જે મધ્યમ વર્ગ છે એના માટે આપણે યુવાઓ આગળ આવવી જોઈએ. તો હું નવા વર્ષના સંકલ્પ સ્વરૂપે યુવાઓને કહીશ કે આપની આસપાસ કોઈ આવા જરૂરિયાતમંદ લોકો લાગતા હોય તો આપ આગળ આવો અને એમને મદદરૂપ થાઓ એવી આશા રાખું છું. Thank you.
Vadodara શહેરમાં ટીમ ગબ્બર હર હંમેશા સેવાકીય કાર્યમાં અગ્રેસર રહી છે. તે જ રીતે આજે 31 ડિસેમ્બર એટલે કે 31st ઘણા લોકો, ઘણા યુવાનો પોતાની પરિવાર સાથે જે આનંદ માણતા હોય છે, પરંતુ ટીમ ગબ્બરના તમામ સભ્યો જે સતત 8 વર્ષથી 31 ડિસેમ્બરના દિવસે જે ગંગા સ્વરૂપ બા હોય છે, સાથે સાથે જે વૃદ્ધ બા હોય છે, તેઓને સાથે એક જે અમે ઉજવણી કરતા હોઈએ છીએ. અને આજે જે કહેવાય છે કે અમે 31 ડિસેમ્બરના દિવસે તમામ જે વૃદ્ધા બાઓને સાડી ભેટ સ્વરૂપે આપવાના છે. સાથે નામાંકિત હોટલની અંદર જ્યારે જમાડવાનું જે આયોજન કરવામાં આવ્યું છે અને આશીર્વાદ એમના પ્રાપ્ત કરીએ છે. એ જ રીતે અમે લોકોને પણ અપીલ કરીએ છીએ કે તમે પણ ટીમ ગબ્બર સાથે જોડાઓ. સાથે સાથે તમારા વિસ્તારની પણ આજુબાજુની અંદર જો જરૂરિયાતમંદ લોકો જણાતા હોય તો ચોક્કસથી ટીમ ગબ્બરનો સંપર્ક કરશો. સાથે અમે અપીલ કરીએ છીએ, તમે પણ ટીમ ગબ્બરના સાથે જે આ રીતનું જોડાવીને તમે પણ જે તમારા સેવાકીય કાર્યમાં અગ્રેસર રહેશો તેવી સૌની એક અપીલ કરું છું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.